SURAT માં મનપાના ગ્રીન બોન્ડને ઐતિહાસિક પ્રતિસાદ મળ્યો છે. SURAT મનપાના ગ્રીન બોન્ડને ઐતિહાસિક પ્રતિસાદ મળ્યો છે. ક્યુઆઈબી કેટેગરી એટ પોઈન્ટ એટ ગણી, એચએનઆઈ સેવન પોઈન્ટ અડતાળીસ ગણી અને રિટેલ ત્રણ પોઈન્ટ ત્રણ ગણી ઓવર સબસ્ક્રાઇબ થઈ હતી. GUJRAT નું પહેલું ગ્રીન મ્યુનિસિપલ બોન્ડ જારી કરવામાં આવ્યું છે. આ GUJRAT રાજ્યનું પ્રથમ અને દેશનું પાંચમું મ્યુનિસિપલ ગ્રીન બોન્ડ છે. આ બોન્ડથી મળતા નાણાંનો ઉપયોગ સ્વચ્છતા, ગ્રીન ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ જેવા પર્યાવરણીય પ્રોજેક્ટ માટે થશે. આ બોન્ડ ટેક્સેબલ, રિડીમેબલ, સિક્યોર્ડ અને નોન કન્વર્ટિબલ છે. તે ક્લાઇમેટ બોન્ડ્સ ઇનિશિયેટિવ હેઠળ પણ સર્ટિફાઈડ છે. આ ઘટના SURATના ગ્રીન પ્રોજેક્ટ્સ અને નાણાકીય સ્થિરતા પ્રત્યે રોકાણકારોના વિશ્વાસનું પ્રતીક છે અને GUJRATમાં મ્યુનિસિપલ ગ્રીન ફાઇનાન્સિંગના નવા યુગની શરૂઆત ગણાય છે.
માટે આજે એક ઐતિહાસિક દિવસ છે. પ્રથમ વખતે SURAT મહાનગરપાલિકા અને SURAT શહેરના લોકોએ ગ્રીન બોન્ડ, જે ઇન્ટરનેશનલી સર્ટિફાઈડ ગ્રીન બોન્ડ છે, એનું લોકો સમક્ષ આજે ખુલ્લું મૂક્યું છે. મને કહેતા આનંદ થાય છે કે ખૂબ જ સારું પ્રતિસાદ ગ્રીન બોન્ડને મળ્યું છે. અત્યારે સુધીમાં આજે સાડા સાત ગુણા, સેવન પોઈન્ટ ફાઇવ ટાઈમ્સ આ બોન્ડ ઓવર સબસ્ક્રાઈબ થયું છે. દરેક કેટેગરીમાં, ક્યુઆઈબીની કેટેગરીમાં eight point eight times over subscribe થયું છે, એચએનઆઈની કેટેગરીમાં seven point four eight times over subscribe અને રિટેલની કેટેગરીમાં three point three times over subscribe થયું છે. એટલે આજે ગ્રીન બોન્ડે એક ઇતિહાસ ઇન્ડિયાના કેપિટલ માર્કેટમાં સર્જાયું છે. એક તરહ સે બધા જ લોકોએ ખૂબ સારું વિશ્વાસ આ ગ્રીન બોન્ડમાં મૂક્યું છે. આઠ ટકાનું ઇન્ટરેસ્ટ રેટ છે, જે ખૂબ સારું ઇન્ટરેસ્ટ રેટ ઇન્વેસ્ટર્સ માટે છે. બસો કરોડનું ગ્રીન બોન્ડ છે અને આમાં સાત ટકા ક્યુઆઈબી, પચીસ ટકા એચએનઆઈ અને પંદર ટકા રિટેલ ઇન્વેસ્ટર્સના સાથે સમાજના દરેક ક્ષેત્રના લોકોને આમાં સબસ્ક્રાઇબ કરી શકે આ માટેનું આ SURAT મ્યુનિસિપલ કોર્પોરેશનનું ઇનિશિયેટિવ છે. સાથે સાથ એન્વાયરમેન્ટના કન્ઝર્વેશન અને પ્રિઝર્વેશનના પ્રોજેક્ટ્સમાં લોકોની સહભાગિતા થાય એના માટે આ જો ગ્રીન બોન્ડ રિટેલ ઇન્વેસ્ટર્સ માટે બહાર પાડવામાં આવ્યું હતું, આ રિટેલ ઇન્વેસ્ટર્સે પણ ખૂબ સારી રીતે એમને પ્રતિભાવ આપ્યું છે અને ત્રણ ગુના વધારે રિટેલ ઇન્વેસ્ટર્સે આ ગ્રીન બોન્ડમાં પોતાનું સબસ્ક્રિપ્શન બતાવ્યું છે. GUJRAT રાજ્યનું ફર્સ્ટ મ્યુનિસિપલ ગ્રીન બોન્ડ છે જે લોકો સમક્ષ ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને ઇન્ડિયામાં ઇન્ટરનેશનલ સર્ટિફિકેશન લીધા પછી લોકોના સમક્ષ ગ્રીન બોન્ડ મૂકવા માટેનું આ ઇનિશિયેટિવ્સને આજ ખૂબ સારું પ્રતિસાદ મળ્યું છે. ભારતના માનનીય વડાપ્રધાનશ્રીએ મ્યુનિસિપલ બોન્ડ માટે ભારત દેશમાં ઘણા બધા રિફોર્મ્સ લીધા છે અને net zero two thousand seventy માટેનું સંકલ્પ લીધું છે. GUJRAT રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ બે હજાર સુડતાલીસ સુધી GUJRAT રાજ્યને નેટ ઝીરો બનાવવા માટેની જે પરિકલ્પના છે, આ પરિકલ્પના અંતર્ગત SURAT મહાનગરપાલિકાએ ઇનોવેટિવ ફાઇનાન્સિંગ, ગ્રીન બોન્ડ, લોકોની સહભાગિતા અને એન્વાયરમેન્ટલ સસ્ટેનેબિલિટીનું જ આજે જો ઇનિશિયેટિવ લીધું છે, સમગ્ર ભારત દેશમાં આજે એક ઐતિહાસિક એમને સફળતા SURAT મ્યુનિસિપલ કોર્પોરેશનના ગ્રીન બોન્ડને મળી છે.
નમસ્કાર. SURAT મહાનગરપાલિકા દેશમાં નંબર વન મહાનગરપાલિકા પ્રસ્થાપિત થવા જઈ રહી છે. અ, SURAT મહાનગરપાલિકા દેશમાં સૌ પ્રથમવાર ઇન્ટરનેશનલ ગ્રીન સર્ટિફિકેટ સાથે GUJRAT રાજ્યનો પ્રથમ બસો કરોડનો પબ્લિક ઇસ્યુ આજે બહાર પાડ્યો છે. અ, બે ત્રણ દિવસ પહેલાં નેશનલ સ્ટોક એક્સચેન્જમાં રોડ શો કર્યો હતો, ત્યારે હું ને કમિશનર જોડાણા હતા. ત્યારે અમે સુરતની જે વાત મૂકી, એટલે SURAT મહાનગરપાલિકા જે રીતે અત્યારે કામ કરી રહી છે, બે હજાર ઓગણીસમાં SURAT મહાનગરપાલિકા દ્વારા બસો કરોડના બોન્ડ બહાર પાડવામાં આવ્યા હતા, તેને બે હજાર ચોવીસમાં સફળતાપૂર્વક રીએમ્બર્સ કરવામાં આવ્યું છે. અને આજે જ્યારે ગ્રીન બોન્ડ, ગ્રીન એન્વાયરમેન્ટમાં જ આજે ગ્રીન બોન્ડના જે પૈસા આવવાના છે, વાપરવાના છે, કદાચ દેશમાં પહેલી મહાનગરપાલિકા હશે. આપણે બે હજાર બે હજાર ઓગણીસમાં ડેડિકેટ ઈ વ્હીકલ પોલિસી બહાર પાડી હતી. તેના સફળતાપૂર્વક પાંચ વર્ષ ગણીએ તો ઈ વ્હીકલમાં GUJRAT નું પાંત્રીસ ટકા જેટલું ઈ વ્હીકલ આજે SURAT મહાનગરપાલિકામાં છે. અને ગ્રીન ઈ વ્હીકલ પોલિસી આ વર્ષે આપણે લોન્ચ કરી છે, તેના પણ પાંચ વર્ષ પછી SURAT મહાનગરપાલિકાને સારું રિઝલ્ટ મળશે. એટલે SURAT મહાનગરપાલિકાએ આ વર્ષે ઐતિહાસિક દસ હજાર કરોડનું દસ હજાર કરોડનું બજેટ બહાર પાડ્યું હતું. તેમાં દસ ટકા ગ્રીન એન્વાયરમેન્ટ અમલીકરણના પ્રોજેક્ટ પર ભાર મૂક્યો હતો અને તેને મહાનગરપાલિકા સફળતાપૂર્વક કામ કરવા જઈ રહી છે અને કામ કરી રહી છે. તેના ભાગરૂપે મને કહેતા આનંદ થાય છે કે સુર SURAT મહાનગરપાલિકા એટલે આપણા સૌ ઉપર દેશે અને સુરતીઓ અને GUJRAT એ વિશ્વાસ મૂક્યો છે, ત્યારે જ આજે આટલું ભરણું આજે થયું છે. હું આપના માધ્યમથી રિટેલમાં હજી પણ સુરતના નાગરિકો સહભાગી બને, કારણ કે આ જે પ્રોજેક્ટ થશે એમાં એનું યોગદાન આવશે અને એની પ્રોજેક્ટમાં એમ થશે કે મેં પણ SURAT મહાનગરપાલિકામાં યોગદાન આપ્યું, તે અમારી ભાવના છે. વધારે નહીં કહેતા હું ફરી એકવાર આપના માધ્યમથી અપીલ કરું છું, રિટેલમાં હજી પણ નવ તારીખ લગીન છે છેલ્લી, તો હજી પણ સુરતના નાગરિકો આમાં ભરણોમાં સહભાગી બને અને પોતાનું યોગદાન આપે.